પ્રધાનમંત્રી ગુજરાત પ્રવાસે પહોંચી ગયા છે અને આ પ્રવાસનો સૌથી મોટો કાર્યક્રમ Somnath Swabhiman Parv છે. આ ઉત્સવ જે સોમનાથની ગાથાને આજના યુવાઓ સામે મૂકવાનો પ્રયાસ છે. આ ઉત્સવ સોમનાથ માટે બલિદાન આપનાર શહીદોને યાદ કરવાનો પ્રયાસ છે. આ કાર્યક્રમનો ભાગ બનીને PM Modi એક મોટો રાજકીય હેતુ પણ સિદ્ધ કરી રહ્યા છે. શું છે આ રાજકીય હેતુ અને કેમ ખાસ છે પીએમ મોદીનો આ પ્રવાસ, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. Somnath આજે ભવ્ય અને દિવ્ય ભાસતા સોમનાથે અનેક બાધાઓનો સામનો કર્યો. વર્ષ 1026માં મોહમ્મદ ગઝનીએ આ મંદિર અને હિન્દુઓની આસ્થા પર આક્રમણ કર્યું હતું. મંદિરને તો ગઝનીએ ક્ષત વિક્ષત કર્યું, પણ હિન્દુઓની આસ્થાઓને તે તોડી ના શક્યો અને આ અતૂટ આસ્થાના પરિણામે અનેક આક્રમણ છતાં સોમનાથના શિખર પર ધર્મની ધજા શાનથી લહેરાય છે. PM Modi પોતે સોમનાથના શરણે છે એટલે આ સ્વાભિમાન પર્વનું મહત્વ આપણે સમજી શકીએ, પરંતુ પ્રધાનમંત્રી મોદીના આ સોમનાથ પ્રવાસનો એક રાજકીય હેતુ પણ છે. તામિલનાડુ વિધાનસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ પ્રધાનમંત્રી મોદી આ પ્રવાસથી એ ગુજરાતીઓને પણ આકર્ષવા માંગે છે જેઓ તામિલનાડુમાં વસી ગયા છે. ગુજરાતીઓના તામિલનાડુમાં વસવાનો ઇતિહાસ ખૂબ જ રોચક છે અને સોમનાથ સાથે જોડાયેલો પણ છે. ગુજરાતના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકોએ લગભગ 11મી સદીમાં દક્ષિણ ભારતમાં સ્થળાંતર કર્યું હતું. આ એ સમય હતો જ્યારે મોહમ્મદ ગઝનીએ સોમનાથ પર આક્રમણ કર્યું અને મંદિરને નુકસાન પહોંચાડ્યું. ગઝનીએ ગુજરાત પર કહેર વરસાવવાનું શરૂ કર્યું અને ત્યારે જીવ બચાવવા માટે સૌરાષ્ટ્રના બ્રાહ્મણોએ દક્ષિણ ભારત તરફ નજર દોડાવી અને તેઓ તમિલનાડુના મદુરાઈ, થંજાવુર અને શાલેમમાં સ્થાયી થયા. તામિલનાડુમાં સ્થાયી થયેલા ગુજરાતીઓની સંખ્યા લગભગ 12 લાખથી પણ વધારે છે. સદીઓ પહેલા સૌરાષ્ટ્રથી અનેક લોકો તમિલનાડુના જુદા જુદા ભાગોમાં સ્થાયી થયા. આ લોકો આજે પણ સૌરાષ્ટ્રીય તમિલી તરીકે ઓળખાય છે. ગુજરાત સરકારે થોડા સમય પહેલા સૌરાષ્ટ્ર તમિલ સંગમ કાર્યક્રમ કરીને તમિલનાડુ અને ગુજરાત વચ્ચે સંપર્ક વધારવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાતના નેતાઓએ તમિલનાડુમાં રોડ શો પણ કર્યા હતા. તમિલનાડુમાં વસેલા ગુજરાતીઓ માતૃભૂમિ સાથે જોડવા માટે સરકારે 2.5 વર્ષ પહેલા સૌરાષ્ટ્ર તમિલ સંગમનું આયોજન પણ કર્યું હતું. ત્યારે તમિલનાડુથી અનેક લોકો સોમનાથની ધરતી પર પણ આવ્યા હતા માટે અને માતૃભૂમિની માટીને માથે લગાવી હતી. પ્રધાનમંત્રીના સોમનાથ પ્રવાસને પણ આ પ્રયાસની આગલી કડી તરીકે જોવામાં આવી રહ્યો છે. આ વર્ષે 5 રાજ્યોમાં ચૂંટણી છે અને ભાજપ તામિલનાડુમાં પગ પેસારો કરી પોતાને મજબૂત બનાવવા માંગે છે અને તેમાં સોમનાથનો આ કાર્યક્રમ ભાગ ભજવશે તેવી ભાજપને આશા છે.
Somnath મંદિરની સ્થાપનાને 1000 વર્ષ પૂરા થઈ ગયા છે. સંયોગ પણ એવો રચાયો છે કે વર્ષ 2026માં સોમનાથના મંદિરના પુનઃ નિર્માણને 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે. 11 મે 1951ના રોજ આ ભવ્ય મંદિરનું પુનઃ નિર્માણ સંપન્ન થયું હતું. તેના બાદ મંદિર ફરીથી ભક્તો માટે ખુલ્લું મુકાયું હતું. આ કારણથી હાલ સોમનાથ ખાતે Somnath Swabhiman Parv ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત છે. Somnath Swabhiman Parvની શરૂઆત 8 જાન્યુઆરીથી થઈ છે. 3 દિવસ સુધી ચાલનારા આ પર્વમાં 72 કલાક સુધી સામૂહિક ઓમકાર નાદ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ ઐતિહાસિક પ્રસંગે પ્રધાનમંત્રી મોદી મંદિરના પરિસરમાં પૂજા અર્ચના કરશે. સોમનાથ આજે આસ્થા, રાજકારણ અને રાષ્ટ્ર સંકલ્પનું એક જીવંત પ્રતીક બની ચૂક્યું છે. 1000 વર્ષ પહેલા જેણે વિનાશ જોયો એ સોમનાથ આજે પુનઃનિર્માણ અને ગૌરવની નવગાથા લખી રહ્યું છે. સોમનાથ માત્ર ભૂતકાળની કહાની નથી. સોમનાથ આ ભારતની અતૂટ શ્રદ્ધા અને અડગ સંકલ્પનો પડઘો છે. અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.